છોટાઉદેપુરલોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. છોટાઉદેપુર એલ.સી.બી સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ આપી હતી, જે સમજના પાલન કરવા એલ.સી.બી સ્ટાફના પોલીસ માણસોએ ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન તેઓને મળેલ હકીકતના આધારે નવા ગામે રહેતા કિશનભાઈ સુમાભાઈ રાઠવાના કબજા ભોગવટાના રહેણાંક મકાનમાં જઈ રેડ કરી. રેડ દરમિયાન ભારતીય બનાવટના વિદેશી દારૂ કિંમત રૂપિયા એકાવન હજાર આઠસો ચાલીસનો મુદ્દામાલ ઝડપી પાડી ઝોઝ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટ્રેશન કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમજ આ ગુનામાં સંડોવાયેલા સહ આરોપી સનિયાભાઈ રાઠવા રહેઠાણ ધડાગામ, ખરેડી ફળિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર પકડવાનો બાકી છે, તેની ધરપકડ માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા.